નમસ્કાર અને આભાર. Vastavikta News & stories આજે આપને એક સ્ટોરીથી અવગત કરાવવા માંગે છે. સ્ટોરી છે ગણેશ પંડાલમાં થતા ડેકોરેશન અને હોરર શો. પરંતુ આ હોરર શો જે નવસારીના લુન્સીકુઈના સરબતિયા તળાવ ખાતે વિવાંતા કેરની સામે એક નાનું પંડાલ છે, જય સોની ટેટી સ્ટુડિયો આયોજિત એક ગણપતિનું પંડાલ છે અને ત્યાં હોરર શો થાય છે. અને સ્પેશિયલ રિક્વેસ્ટ ઉપર આ હોરર શો એટલા માટે બતાવવામાં આવે છે કારણ કે બે ત્રણ મહિલાઓનો ફોન મને આવ્યો કે રજનીશભાઈ, ઇન્ડિયા અગેન્સ્ટ રેપની મુવમેન્ટમાં આજે યુવાનો જે કામ કરી રહ્યા છે ખરેખર ખૂબ જાગૃતતાનું કામ છે અને આ હોરર શો એવું છે કે તમારા રૂવાટા ઊભા થઈ જશે. આ કવર કરવું જરૂરી છે, અમારી મહિલાઓની આ માંગ છે અને તેથી જ આ વિડીયો કવર કરવામાં આવ્યો છે. આ શો જોયા બાદ આ યુવાનોને હું અભિનંદન પાઠવીશ કે ઇન્ડિયા અગેન્સ્ટ રેપ, રેપની સામે તિરસ્કાર કેવી રીતના કરવો અને આ રેપના લીધે જે આપણી મા બહેન દીકરીઓ ભોગ બને છે એ લોકોની આત્મા શું કહેતી હશે અને ઈશ્વરને શું પ્રાર્થના કરતી હશે તેનો સચોટ અહીં નિચોડ અહીં રાખવામાં આવ્યો છે. આ માહિતી પ્રસારિત કરવાનો એક જ ઉદ્દેશ છે કે ભારત જેવી ભૂમિ ઉપર, સાંસ્કૃતિક દેશની અંદર અને પવિત્ર દેશની અંદર મહિલાઓનું સન્માન સર્વોચ્ચ રહ્યું છે. આપણે ઘરની દીકરી, મા બહેનને આપણે લક્ષ્મીનું સ્વરૂપ માનીએ છીએ અને આ લક્ષ્મી સાથે જ્યારે પણ અત્યાચાર થાય છે ત્યારે અવાજ ઉચકવો જરૂરી છે. અભિનંદન આ ટીમને અને આ ટીમનો જે મેસેજ છે તે તમે નિહાળો.
તમે મારી સાધના તોડવાનો પ્રયાસ કેમ કરી રહ્યા છો? તમે શરીર ત્યાગ કરી દીધું છે તો પૃથ્વી પર શું કામ? શું સમસ્યા છે?
સમસ્યા તો તમારા જેવા મનુષ્ય છે.
મનુષ્યએ તમારું શું બગાડ્યું છે?
મારી સાથે દુષ્કર્મ આચરીને મને મોતને ઘાટ ઉતારી દીધી. અને આવ્યું એક જ નથી, મારા જેવી અનેક સ્ત્રીઓને નાની નાની બાળકીઓ સાથે પણ આવી જ ઘટનાઓ બની છે, જેના કારણે આજે પણ અમારી આત્મા ભટકે છે. આ જ કારણે અમારી જેવી અનેક આત્માઓને મુક્તિ મળી નથી.
હે પ્રભુ, આ સ્ત્રીઓની આત્માઓને મુક્તિ આપો અને આવા મનુષ્યના દુષ્ટ વિચારોને નષ્ટ કરો. ધરતી ઉપર દરેક મનુષ્ય આવા નથી હોતા, જેથી કરી તમે દરેક મનુષ્યોને પરેશાન ના કરશો અને તમારા લોકમાં જાઓ.
જ્યાં સુધી આવા નરાધમોનો વિનાશ પૃથ્વી ઉપરથી નહીં થાય ત્યાં સુધી અમારી આત્માઓને મુક્તિ નહીં મળે.
હું પ્રભુને પ્રાર્થના કરું છું, તમારી આત્માને મુક્તિ આપે અને પૃથ્વી પરના આવા મનુષ્યો અને એમના ક્રૂર વિચારોનો નાશ કરે. ઓમ ગણ ગણપતે નમઃ. ઓમ ગણ ગણપતે નમઃ. હે પ્રભુ, આ સ્ત્રીઓની આત્માઓને મુક્તિ આપો અને આવા મનુષ્યના દુષ્ટ વિચારોને નષ્ટ કરો.
सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को, दिल लाल विराजे सुत गौरी हर को। हाथ लिए गुण लड्डू साई सुरवर को, महिमा कहे न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव।